નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરત શહેર ઝોન-2 પોલીસ દ્વારા ઉધના ભાટેના કોમ્યુનિટી હોલ ખાતે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરાયું છે. સુરત શહેર ઝોન-2 પોલીસ દ્વારા ઉધના ભાટેના કોમ્યુનિટી હોલ ખાતે કાર્યક્રમ કરાયો છે, જેમાં વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે સુરત શહેર પોલીસ ઝોન-2 દ્વારા લાભાર્થીઓને સુટેક્સ કોઓપરેટિવ બેંક પાસેથી ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરી છે. સુરત પોલીસ અને સુટેક્સ બેંક દ્વારા વ્યાજખોરોના ચુંગાલથી બચવા માટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લોન આપવામાં આવી છે. 22 લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્સ બેંક પાસેથી ચેક અપાયા છે. વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે સુરત પોલીસના અધિકારીઓ દ્વારા તમામ લોકોને માહિતી આપી છે. ઇન્ડસ્ટ્રીયલના આગેવાનો સહિત સુરત પોલીસના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં વ્યાજખોરોથી લોકોને બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જો એ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી, એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ, એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સુટેક્સ કોઓપરેટિવ બેંક, જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલસિયાન છે, એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ, એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી 22 જેટલા લોકોના 15 લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે, કોઈ શાકભાજી વેચે છે, કોઈ નાના જરીને કામ કરે છે, કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય, એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય, આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાતમંદોના 1 લાખ સુધી તકના રકમના કુલ 15 લાખ રૂપિયા જો 22 લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને 100 જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે, જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે, જે એના પર જો એ પૈસા મળશે. જો એ મૂળ આપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ, જોઈએ છીએ કે નાની નાની રકમ 15,000, 20,000, 30,000 લે અને 5 લાખ, 10 લાખ રૂપિયા તક આ લોકો આપી દે 2-4 વર્ષોમાં, એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી, એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે, આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા, તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે, જો પૈસા મળી રહ્યા છે, લોકો ખૂબ અલગ અલગ. આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંક તરફથી, આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ છીએ.
લોન લેનારને સરળતા પડે એવા પોલીસ દ્વારા કેવા પ્રકારના વ્યવસ્થા ઊભી કરવામાં આવી?
જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે, ઘણા બધા કાગળો આપવા પડે, એવું નથી. આજે જે સુટેક્સ બેંક તરફથી બહુ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા, બહુ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે, જેના લીધે કોઈ મનમાં આ નહીં વિચારો કે બેંક સે લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો, ઘણા બધા જો એ તમે ગીરવી મૂકવા મળે, એવા કંઈ નથી. જો એ સિમ્પલેસ્ટ પ્રોસિજર છે. આપ લોકો આવશો જો એ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની, મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા મળી જશે. તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે, એના કામ ધંધા બિઝનેસ કરો. તમારે કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના, જેના લીધે તમે આ વ્યાજ ખરોના ચંગુલ છે તમે દૂર રહી શકો. મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપના થકી બીજા લોકો તક આ મેસેજ જાય, જેથી બીજા લોકો બી આવનાર અમારા લોકોને જો લોન મેળે અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમના આપના લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.